Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. હું શાંતિમાં સૂઈ જઈશ તેમજ ઊંઘી પણ જઈશ, કેમ કે હે યહોવા, હું એકલો હોઉં ત્યારે પણ તું મને સલામત રાખે છે. ગીતશાસ્ત્ર ચોથું ગીત અને તેની આઠમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રિય અને મધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ સાથે ખૂબ સારી શુભેચ્છા પાઠવું છું. ઈશ્વર ભક્ત દાઉદની આ પ્રાર્થના. દાઉદ કેવા અને કયા સંજોગો તથા હાલાતમાંથી પસાર થયો એ આપ સર્વ ભલીભાંતિ જાણો જ છો. એનું કારણ તથા પરિણામ પણ આપણી આગળ પ્રગટ છે. કિંતુ આ બધાની વચમાં શીખ મેળવી એણે જે કર્યું અને અનુભવથી જે લખ્યું એ આપણ સર્વને માટે ચોક્કસ દિશા ચીંધનારું બની રહ્યું છે. પ્રાર્થનાની શરૂઆત દાઉદ દેવને સંબોધન કરતા, વિનંતી કરતા કરે છે. અપિતુ બીજી જ કલમથી છઠ્ઠી કલમના પ્રથમ ભાગ સુધી તે જાણે માણસોને, પોતાના હિત શત્રુઓને, પાપ કરનારાઓને, યહોવા પર ભરોસો ન રાખનારાઓને સંબોધન કરતા જણાવતો હોય એમ આપણને લાગે છે. જોકે છઠ્ઠી કલમના પાછલા ભાગની છેલ્લી, એટલે કે આઠમી કલમ, જે આપણી આજની કલમ છે, એ કલમ સુધી ફરી તે દેવ તરફ લક્ષ્ય આપી પ્રાર્થના કરતો જણાય છે. આઠમી કલમમાં દાઉદ પોતાના ઈશ્વર પ્રત્યેનો પોતાનો વિશ્વાસ પ્રગટ કરે છે અને એ એક જ કલમમાંથી સાત બાબતો મેં તારવી છે, જે એક પછી એક આપની આગળ મૂકવા પ્રયાસ કરીશ. એક, ઈશ્વરની સુરક્ષામાં વિશ્વાસ. બે, ઈશ્વરની શાંતિમાં વિશ્વાસ. ત્રણ, ઈશ્વરની હાજરીનો વિશ્વાસ કે તે છે. અને ચાર, ઈશ્વરની સમક્ષતાનો વિશ્વાસ. પાંચ, ઈશ્વરની સહાય તેને ચિંતા મુક્ત કરશે એવો અનન્ય વિશ્વાસ. અને છ, ઈશ્વરમાં જે સલામતી છે તેના પરનો અતૂટ વિશ્વાસ. અને સાતમી ને છેલ્લી બાબત, ઈશ્વરમાં આત્મવિશ્વાસ સાથે જીવવાનો વિશ્વાસ. ગમે તેવા સંજોગો, ગમે તેવી પરિસ્થિતિ, લપાતો છુપાતો, જીવનું જોખમ, પણ ઈશ્વર પર ભરોસો, ઈશ્વર પર વિશ્વાસ.
કારણ કે ગીત શાસ્ત્ર 23મું બહુ પ્રચલિત ગીત, એની ચોથી કલમ તમે જોશો, ચોથી કલમના કેટલાક ભાગમાં લખવામાં આવ્યું છે, કેમ કે તું મારી સાથે છે. કેમ કે એ ખાતરી અને વચન યહોવા દેવે આખા પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં જૂના કરારથી લઈને નવા કરાર સુધી અનેકો નેક જગ્યાએ આપેલ છે કે હું તારી સાથે છું. એક બે બાબત મૂકીશ. યશાયા 43:5, કેમ કે હું તારી સાથે છું. યહોશુઆ 1:9, તારો દેવ યહોવા તારી સાથે છે. અને એ ઈશ્વર પર ભરોસો અને વિશ્વાસ કરતા દાઉદ ભક્તની સાથે પવિત્ર શાસ્ત્રના બીજા ઘણા ભક્તો, શિષ્યો, અનુયાયીઓ, શહીદો અને સાહેદો સાહેદી આપે છે કે તું મારી સાથે છે. આ લખતા લખતા જ્યારે હું લખતો હતો ત્યારે સીએનઆઈ ગુજરાત ડાયોસિસના માન્ય બિશપ સાહેબ the Right Rev Silvanus S Christian સાહેબ દ્વારા રચિત બહુ સરસ ગીત મને યાદ આવ્યું, તું મારી સાથે છે. જો સમય મળે તો શોધીને સાંભળવા અને જોવા પ્રયાસ કરશો. તું મારી સાથે છે. દરેક ક્ષણો, દરેક સંજોગો, દરેક પરિસ્થિતિમાં ઈશ્વર આપણી સાથે છે. એની અનુભૂતિ ઈશ્વર આપણને કંઈક ને કંઈક રીતે કરાવે જ છે. કિંતુ આ જગતની આંટીઘૂંટી, ભૂલ ભૂલામણી અને ઘોંઘાટભરી જીવનીમાં આપણે તેને મહેસૂસ કરી શકતા નથી. ગીત કરતા દાઉદ ફરી એકવાર ગમે તેવા અઘરા ને કપરા સંજોગોમાં, પ્રશ્નોમાં, મુશ્કેલીઓમાં, બીમારીઓમાં, સંકટોમાં, ઝંઝાવાતોમાં, તોફાનોમાં ઈશ્વર પર ભરોસો રાખવાનું શીખવે છે. આવો, આપણા ઈશ્વર જે આપણને તેમની શાંતિ, તેમની સલામતી અને સુરક્ષા પૂરી પાડે છે, તેમના પર વિશ્વાસ કરીએ. પ્રભુ, સમજવા સહાય તથા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, જીવનના ગમે તેવા સંજોગો, પરિસ્થિતિ અને અવસ્થામાં તમે અમારી સાથે છો એવી અનુભૂતિ કરતા અમારા આપના પરના વિશ્વાસ દ્વારા અમે અન્યોને જણાવવા દઈએ કે અમે પણ એ દ્વારા આપની સાથે છીએ. કૃપા કરી અમારી સૌની તમે સમજવા ને કરવા સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. ખાસ કરીને ગઈકાલે બંને હાથ અને ખભા અને પગના અને હાથના સ્નાયુઓમાં ખૂબ દુખાવો હતો, પેઇન હતું અને માટે મનન લખી શક્યો નથી, મોકલી શક્યો નથી, માટે ક્ષમા કરશો, મારા માટે પ્રાર્થના કરશો. પ્રભુ આપણ સર્વને આશીષ આપો. ધન્યવાદ.